નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. Mandvi નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિયેશનની અગત્યની બેઠકમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ હરજીભાઈ બારૈયાના માર્ગદર્શન હેઠળ ગુજરાત પ્રદેશ મીડિયાના કન્વીનર હિમાંશુ ઠાકુર અને પ્રભારી સુરત જિલ્લાના જીગીષ સોસાની વિશેષ ઉપસ્થિતિમાં તેમજ સુરત જિલ્લાના નેશનલ પ્રેસ એસોસિયેશનના પ્રમુખ હકીમભાઈ વાનાના અધ્યક્ષ સ્થાને માંડવી તાલુકાના પ્રમુખ ઈશ્વરભાઈ સોલંકી, હમીરસિંહ ચૌહાણ ઉપપ્રમુખ. તારીખ 28/2/2024ને બુધવારને દિને માંડવી સર્કિટ હાઉસ ખાતે સવારે 11 કલાકે રાખવામાં આવી છે. પત્રકારો હાજર રહી વિવિધ હોદ્દાની નિમણૂક કરવામાં આવી. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ મીડિયા કન્વીનર હિમાંશુ ઠાકોર, પ્રભારી સુરત જિલ્લાના જીગીષ સોસા, સુરત જિલ્લા ઉપપ્રમુખ હકીમ વાના અને ઉપપ્રમુખ કરણ જોશી હાજર રહ્યા હતા. માંડવી તાલુકાની નવી બોડીમાં હોદ્દેદારોની નિમણૂક કરી હતી. જતીનભાઈ સોલંકી મંત્રી, ચેતનભાઈ ચૌધરી સહમંત્રી, ગોવિંદભાઈ ગામિત ખજાનચી, દીપકભાઈ રામાનંદી માંડવી નગર તથા મહુવા તાલુકાના પ્રમુખ રાજેશભાઈ ગોહિલની અધ્યક્ષતામાં મહુવા તાલુકામાં હનીફભાઈની મંત્રી પદે નિમણૂક કરી હતી. માંડવી તાલુકા જગદીશભાઈ ગામિત, નિકુંજભાઈ ચૌધરી, દક્ષેશભાઈ પટેલ, કિરણભાઈ ચૌધરી, બળવંતભાઈ જોશી વગેરે નવા સભ્યોની નિમણૂક કરવામાં આવી હતી. જોતા રહો INDIA TV 365 news.
Surat national press association દ્વારા આખા ગુજરાતમાં એનો આપણો આયોજન આપ્યું અને વિરોધ કર્યો. બીજા જ દિવસે પીએ સસ્પેન્ડ થઈ ગયો અને રાજકોટ ગ્રામ્યમાં નાખી દીધો. તો આ આપણી પત્રકારની તાકાત છે. એ ખોટું આપણે કોઈ સહન નથી કરી શકવાનું, ખોટું આપણે સહન કરવાનું જ નથી ને આપણે ખોટું કરવાનું નથી ને એટલે આપણે ખોટું સહન કરશું નહીં, બરાબર? જ્યાં આપણે લાગે ને કે આ બતાવવા જેવું છે, દરેક બતાવી દેવાનું, કોઈ આપણો અગાવડો નથી. આપણું કામ છે પત્રકારી કરવાનું, પત્રકારી કરવાનું જ. કોઈથી ગભરાશું તો આ છોડી દેવાનો, આ ધંધો થવાનો જ નથી. બધું આવશે સાચું.